ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? તો બધા મજામાં જ છો? તો અમે પણ મજામાં જ છીએ. અત્યારે બધું કામકાજ થઈ ગયું છે, કપડાને એવું ધોવાઈ ગયું છે, કેમ કે આજે છે ગુરુવાર. ગુરુવારે જ ઢીંગોના પપ્પાની છે રજા. તો ઢીંગોના પપ્પા જો શું કરે છે? શું કરો છો?
હમ હમ.
એને તો પબજી રમવાની શરૂ કરી દીધી છે અત્યારમાં. એને કંઈ કામ ધંધો હોય નહીં. તો હાલો આપણે એવું બનાવવાનું છે. મમ્મી આજ કંઈ ટિફિન લઈને ગયા નથી, એટલે શાક ને રોટલી બનાવવાની છે. તો આપણે બનાવી નાખવી. મારા ઢીંગું કરે છે પીસી. અત્યારે કરવાની પીસી? હે, પીછી કરવાની છે અત્યારે? હે, પીછી કરવાની કેમ કરાય? એમ કરાય. હા, ઢીંગું બધું આવડે હો. દાંત કેટલા છે તારા? હે, કેટલા દાંત છે? ચાર દાંત છે. હે, હાલો તો હવે આપણે શાક ને એવું બનાવી નાખવી, રોટલી ને એવું કરી નાખવી. પછી મમ્મીને જવાનું સાડીએ ટિફિન દેવા માટે. તો આપણે હવે લસણ ફોલવાની છે, પછી બટેકા સુધારવાના છે. તો આપણે બધું હવે લઈને બેસી ગયા છે. રાંધવાની તૈયારી હવે આપણે કરી નાખવી. જો ઢીંગુ બેન આવી ગયા સારવાર સુધારવા. આજે તો ગુરુવાર છે તો લાઇટ નથી, આમ નામ રહેવું પડશે નહીં ઢીંગુ? કા ઢીંગુ, લાઇટ નથી ને આજે? ઘરે હોય ને એટલે આને ખાલી છોકરા જ રાખવાના અને મોબાઈલમાં પબજી રમવાની નહીં.
ટકી અરે ભાઈ ને હાલો, છોકરા હોય ને ખબર પડે.
છોકરા હોય એ એ લોકોને શું ખબર પડે? ખબર તો મને પડે. આખો દિવસ તો હું રાખું, તમે ન રાખતા હો.
હે
થઈ આપણે રોટલી બનાવવાનું શરૂ કરી દેવી, કેમ કે સાડા અગિયાર થઈ ગયા છે.
ભાઈ
મમ્મીના હમણાં બાર સાડા બાર થાય તો ટિફિન લેવા જવાનું છે. તો આપણે કરી નાખી રોટલી. તો રોટલી બની ગઈ છે, મમ્મીનું ટિફિન ભરાઈ ગયું છે અને આટા મારે છે આ. એને કાંઈ કામ ધંધો નહીં નહીં, નકરા માવા જ ખાધે રાખવાના બેઠા બેઠા થઈ.
માવો ખાવાનો, મોજ કરવાની.
અને ઢીંગુ હુઈ ગઈ છે તો હવે એને જગાડવાની છે, કેમ કે અત્યારે હવે જવાનું છે બાળ મંદિરે. બાળ મંદિર જવાનું એટલે છે કે ઢીંગુનો વજન કરાવવાનો છે એટલા માટે. ઢીંગુને જગાડી દીધી છો એને પપ્પાએ, નહીં? તમે જગાડી દીધી ને?
કઈ કઈ બાળ મંદિર જાવ, વજન કરવાનું.
જવું છે વજન કરાવવા? બાળ મંદિરે જવાનું છે.
ગાડી જવાનું કઈ ડીંગ આવડે, ભૂમ ભૂમમાં જવાનું કા.
ઢીંગુને બાલ મંદિરે જવાનું છે નહીં? હાલો હાલો, બારા નીકળો, હાલો. અહીંયા વંશભાઈ નાસ્તો કરે છે નહીં?
ઢીંગુનું આપણે વજન કરાવી નાખી. કરીને વૈયા આવ્યા છીએ ઘરે. અમારો કાર્તિકભાઈનો વજન થયો છે નવ કિલો અને ત્રણસો ગ્રામ અને ઢીંગુનો વજન થયો છે ખાલી નવ કિલો. નહીં, વજન કર્યો ને? અને પછી અમે લઈ આવ્યા ઢોકળા બાળ મંદિરેથી. નહીં, ઢોકળા લઈ આવ્યા ને પછી અમારે લેવાનો હતો બાલભોગ, એટલે આરા ઈ લેતા આવ્યા. પછી આનો શેરો બનાવીને ખાવાનો. નહીં ભાઈ, અમારે શેરો બનાવીને ખાવો પડે. આમ જો બાળ મંદિરનો નાસ્તો કરવા માંડ્યા, ડબ્બો આખો ખાલી કરી નાખ્યો, બધું ખાઈ ગયા,
જા ને કૂતરા જેવી જણા.
બધું ખાઈ ગયા. આમ જોવો તો તમારી નજરને સામું જોવો, જો ખાઈ છે કે નહીં.
બે બટકા ખાધા છે ઢોકળા. જા ને.
જોયું ને, બધું ખાઈ ગયા. અમે જો મારી દીકરી કાંઈ નથી ખાધું, આમને બેઠી છે.
આહાહાહા. આખો ડબ્બો સાફ કરી પછી.
બપોરાનું ટાણું થઈ ગયું છે તો અમે બેસી ગયા છે જમવા. તો જમવામાં જે બનાવ્યું છે નકરા બટેટાનું શાક છે, પાપડ છે, પછી ઠંડી ઠંડી છાશ છે. બધા બેસી ગયા છે જમવા.
હું ગરમા ગરમ છું.
તમે ગરમા ગરમ છો? હાલો તમે અમે ખાઈ લેવી. હવે તો બપોરે ખાઈને ઘડીક પૂરો નથી કરતા. નહીં, શું કરવાનું?
રજા છે, રજામાં કામ તો કરવું ને.
આને તો વળી ગુરુઓનું બહુ કામ હોય ઘરે. નહીં, જો બધાય કામ કરવા બેસી ગયા છે.
લે.
જો આટલી બધી રાયડું નહીં નાખવાની હો. માં ઢીંગું થઈ ગયા છે તૈયાર. નહીં, ક્યાં જવાનું? આમ જવાનું છે. નહીં, ક્યાં જવાનું? હમ, ક્યાં જવાનું? ક્યાં જવાનું છે આપણે?
બરોબર.
ઘરવાળા શું લેવા જવાનું?
મારી ખબર કાઢી.
ઘરવાળા મારા બહાર રહી છે, બહાર ફરવા લેવા જવાનું થાય. અમે વાડીએ આવી ગયા છે. વાડીએ કેવું સરસ મજાનું છે, લીલું લીલું છમ. અને ઢીંગુ બેન બેઠા છે અહીંયા. ઢીંગુ ક્યાં બેઠી છો? ખુરશીમાં બેઠી છો? હા, તો આના પપ્પા બેઠા છે દાદા પાસે અને આપણે બેઠા છીએ અહીંયા. તો વાડીએથી નીકળી ગયા છે ઘરે જવા માટે. અત્યારે આવી ગયા છે ઘરે અને ઢીંગુના પપ્પા અને ઢીંગુ સુઈ ગયા છે.
સરસ મજાના હોઈ ગયા. આપણે હવે આપણું કામ કરવી. ને આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.